નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, HK 24 news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર છોટાઉદેપુરથી. છોટાઉદેપુર જિલ્લામાં ઓરસંગ નદીના બ્રિજો બચાવવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. છોટાઉદેપુરમાં આવેલ ભારજ નદીના પુલ પાસે રેતી માફિયાઓના કારણે રેતીની ગેરકાયદેસર ચોરી કરતા વરસાદના દિવસોમાં પુલ તૂટી પડ્યો. ત્યારે હવે છોટાઉદેપુર જિલ્લાનો બીજો પુલ પણ, જે પુલ છોટાઉદેપુરથી બોડેલીને જોડતો એકમાત્ર પુલ છે. પાવી જેતપુરથી ચલામલી રસ્તા પર આવેલ રતનપુર ઓરસંગ નદી પરના પુલની દયનીય સ્થિતિ સર્જાતા પુલની પાસે આવેલી તમામ રેતી લીઝો કાયમી ધોરણે બંધ કરવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. પુલના 10થી 15 જેટલા પિલરો ખુલ્લા થઈ જતા પુલની દયનીય સ્થિતિ સર્જાતા ભવિષ્યમાં પુલને ભારે નુકસાન થશે તો તૂટવાની પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. હાલ પુલની પૂર્વ અને પશ્ચિમ ભાગમાં રાત દિવસ રેતી ખનનના લીધે પુલને વારંવાર નુકસાન થતા રિપેરિંગ માટે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે. દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે છોટાઉદેપુર જિલ્લામાં ઓરસંગ નદી આવેલ છે, જ્યાંથી સમગ્ર ગુજરાતમાં સફેદ રેતી સપ્લાય કરવાનો કાળો કારોબાર ફૂલ્યો ફાલ્યો છે, જેને લઈને સરકાર દ્વારા સફેદ રેતીની લીઝો માટે મંજૂરી આપવામાં આવેલી છે અને લીઝોને ચલાવવા માટે નિયમો પણ બનાવવામાં આવેલ છે, પરંતુ નિયમો માત્ર સરકારી કાગળો પર જ હોય તેમ લાગી રહ્યું છે. હાલ પાવી જેતપુર પાસે આવેલ ભારજ નદીનો બ્રિજ તૂટી ગયો છે, જેમાં રેતી ખનન જવાબદાર દેખાઈ રહ્યું છે. આવી રીતના આડેધડ રેતીનું ખનન થાય તો અન્ય બ્રિજોને પણ નુકસાન થાય તેમાં નવાઈ નહીં. હાલ જિલ્લાની પ્રજા ભારજ નદીના બ્રિજ તૂટવાથી ત્રાહિમામ પોકારી ગઈ છે. હવે છોટા ઉદેપુર જિલ્લાના નેતાઓ અને અધિકારીઓ આ મામલાની ગંભીરતા કેમ લેતા નથી? પુલની આજુબાજુ 200 મીટરમાં રેતી લીઝો તેમજ ગેરકાયદેસર બનાવેલ રસ્તાઓ કાયમી ધોરણે બંધ કરવાની માંગ કરાઈ છે. મોહમ્મદ આરિફ ખત્રી, HK 24 news, Ramesh સત્યની સાથે.
છેલ્લા 10 વર્ષથી છોટાઉદેપુર જિલ્લાની અંદર ઓરસંગ નદીના પટમાં રેતી ખનન થઈ રહ્યું છે. એના કારણે બ્રિજોને નુકસાન થઈ રહ્યું છે. જેમ કે દાખલા તરીકે સિહોદવાળો બ્રિજ, અત્યારે ઓરસંગ બ્રિજ, ડ્રાઈવર્જનવાળો બ્રિજ બી ખતમ થવાની તૈયારીમાં છે. એના બી પાયા મિનિમમ 15થી 18 ફૂટ નીકળી ગયેલા છે. અને બીજું કે રેલિંગ તોડીને જે રસ્તા બનાવેલા છે નજીક લીજો ધારકોએ, એ બંધ થવા જોઈએ. 200 મીટરની અંદર, 500 મીટરની અંદર લીજોનું ખોદકામ બંધ થવું જોઈએ, તો આ બ્રિજ ટકશે, નિકાજ આવનાર સમયમાં આ બ્રિજ બી તૂટી જશે.
આનાથી પહેલાં કોઈ અધિકારીને આના વિશે જાણ કરી હતી?
અધિકારીઓને ઘણીવાર જાણ કરીએ છીએ, પણ તંત્ર કોઈ ધ્યાને લેતું નથી. ફોનો બી કરીએ છીએ, રાત્રે 2 નંબર ચાલતો હોય તો વિડીયો મોકલીએ છીએ, પણ કોઈ અધિકારી બી ધ્યાને લઈને કોઈ કાર્યવાહી કરતા નથી.
તમારું?
જિગ્નેશ કુમાર, જેતપુર પાવી.
રોલ.
આજ રોજ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે અમે લોકો આવ્યા છે. ઓરસંગ બ્રિજ બચાવો એના અનુસંધાનની અંદર કમ કે ભારજનો જે પુલ તૂટી ગયો છે એનું કોઈ હજુ ડાયવર્ઝન કે કોઈ બીજો નિકાલ નથી. એક માત્ર રતનપુરનો ઓરસંગ બ્રિજ જ છે, બીજી બાજુ ડુંગરવાટ છે, પણ આ ઓરસંગ બ્રિજ એવો છે રતનપુરવાળો કે તેને ઘણા ગામડાઓ જોડતો બ્રિજ છે અને તેના પણ 15થી 18 ફૂટના પાયા દેખાવા માંડ્યા છે અને એની આજુબાજુ 200 મીટરની અંદર જે રસ્તા ચાલી રહ્યા છે, ખનન થઈ રહ્યું છે 500 મીટરની અંદર, તો એના કારણે આ પાયા ધોવાઈ ગયા છે અને એ બ્રિજ ટૂંક સમયની અંદર એને બી કોઈ મોટી હોનારત ના થઈ જાય કે બ્રિજ પડી ના જાય કે તૂટી ના જાય, કોઈ નુકસાન થઈ જાય, એની તંત્ર રાહ જોઈ રહી છે, મને એવું લાગી રહ્યું છે. બરાબર છે. અને આ બ્રિજને બચાવવા માટે તંત્ર કોઈક પણ એક્શન તાત્કાલિક ધોરણે લે એના અનુસંધાનમાં અમે લોકો અત્યારે આવેદનપત્ર આપવા માટે છોટાઉદેપુર જિલ્લામાં કલેક્ટર સાહેબને આપવા માટે આવ્યા છે. અગાઉ પણ 18/11/2024ના રોજ અમે રૂબરૂ કલેક્ટર સાહેબને આ અનુસંધાનમાં એક અરજી બી આપી ગયા છે, તેનું અત્યાર સુધી કોઈ એક્શન લેવામાં આવેલી નથી. તો આપ સાહેબને મીડિયા દ્વારા, મીડિયાના માધ્યમથી અમે લોકો રિક્વેસ્ટ કરીએ છીએ કે આને જલ્દીથી જલ્દી કોઈક પણ એક્શન લેવામાં આવે, નહીં તો આ બ્રિજ તૂટી જવાની શક્યતા છે ટૂંક સમયની અંદર.
શું નામ આપનું?
કુરેશી મોહમ્મદ બિલાલ, પાવી જેતપુર.